ચાલો મિત્રો, નમસ્કાર. Shivam GK Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. આજે મિત્રો આપણે જોઈશું યાદ રાખવાની રીત. હવે પોલીસ કોન્સ્ટેબલ છે, પીએસઆઈ છે, એની ભરતી જે છે એ મિત્રો ફોર્મ ભરી દીધા છે તમે, અને હવે તમારે વાંચનનો સમય છે. તો વાંચન તમારે કઈ રીતે કરવું, યાદ કઈ રીતે રાખવું, એ મિત્રો આપણે ટ્રીક લઈને આવ્યા છીએ આજે. આ મિત્રો આખે આખો લેક્ચર વ્યવસ્થિત જોજો, તમને ખૂબ એટલે ખૂબ જ ફાયદો થશે. હવે તમારે પોલીસ કોન્સ્ટેબલ કે પીએસઆઈ બનવું છે તો મિત્રો તમારે વાંચનની શરૂઆત અત્યારથી કરવી પડશે. તમે બધા જાણો છો કે શિયાળાની અંદર ગ્રાઉન્ડ આવવાનું છે અને પછી આમ માનો કે આની એપ્રિલથી મે મહિનાની અંદર લેખિત પરીક્ષા આવવાની સંભાવના છે. એટલે મિત્રો એક વર્ષથી તમારી આગળ સમય ઓછો છે, વાંચન માટે એક વર્ષથી સમય ઓછો છે, તો આટલો સમય તો તમારે વાંચન જોશે. તો વાંચવું કઈ રીતે? સૌથી પહેલા તો તમને અભ્યાસક્રમ ખ્યાલ હોવો જોઈએ કે આપણો પોલીસ કોન્સ્ટેબલ છે, પીએસઆઈ છે, એની તૈયારી કરીએ છીએ તો એનો અભ્યાસક્રમ શું હોવો જોઈએ હોય છે, બરાબર? તો જુઓ, પાર્ટ એ અને પાર્ટ બી ની અંદર આજે પોલીસ કોન્સ્ટેબલ છે, 12 પાસ પર તમે ફોર્મ ભર્યા છે, એ વહેંચાયેલો છે અને 200 માર્ક્સનું તમારું પેપર આવશે. પાર્ટ એ અને પાર્ટ બી બંનેની અંદર મિત્રો 40% તમારે ફરજિયાત છે, 40% બંને પાર્ટની અંદર મેળવવા પડશે માર્ક્સ. જુઓ તો રીઝનિંગ 30 માર્ક્સનું, ગણિત 30 માર્ક્સનું, ગુજરાતી 20 માર્ક્સનું અને કોમ્પ્રિહેન્શન ગુજરાતી છે એટલે કે ફકરામાંથી એ 20 માર્ક્સનું, એમ કરીને તમારે 80 માર્ક્સનું શું આવશે? પાર્ટ એ નું પેપર આવશે. પાર્ટ બી નું પેપર તો બંધારણ આવશે 30 માર્ક્સનું, પછી કરંટ અફેર્સ, જીકે અને વિજ્ઞાન ને ટેકનોલોજી આવશે 40 માર્ક્સનું, ભૂગોળ 50 માર્ક્સનું. ભૂગોળ એકલું નથી પણ ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો અને ભૂગોળ એ પણ ગુજરાત અને ભારતનું બધું આવશે, એટલે 120 માર્ક્સ આ થયા. એમ કરીને ટોટલ કેટલા માર્ક્સ થશે? 200 માર્ક્સ. તો આ 200 માર્ક્સનું આ રીતનું તમારું પેપર કોન્સ્ટેબલ માટેનું હશે. પીએસઆઈ માટેના બે પેપર હશે, કોન્સ્ટેબલ માટેનું માત્ર એક પેપર, પીએસઆઈ માટેના બે પેપર, એક 200 માર્ક્સનું અને એક 300 માર્ક્સનું, સોરી 100 માર્ક્સનું, ટોટલ 300 માર્ક્સ, બરાબર?
200 માર્ક્સ છે એ એમસીક્યુ ટાઈપ આવશે. અહીંયા જે તમારે કોન્સ્ટેબલ જે છે એ પાર્ટ એ અને પાર્ટ બી બંને કેમ આવશે? તો કે એમસીક્યુ ટાઈપ આવશે. જ્યારે તમારે અહીંયા જે પહેલું પેપર છે પીએસઆઈ નું એ એમસીક્યુ ટાઈપ આવશે અને બીજું પેપર જે છે એ તમારે લેખિત આવશે, જે આપણે લખીએ છીએ એમ લખવાનું આવશે. તો ગણિત 50 માર્ક્સનું, રીઝનિંગ 50 માર્ક્સનું, બંધારણ કેટલું 25 માર્ક્સનું, જીસીઈઆરટી એનસીઈઆરટી બુક છે બરાબર એ 25 માર્ક્સની, ઇતિહાસ સાંસ્કૃતિક વારસો અને ભૂગોળ 50 માર્ક્સનું, આમ કરીને 200 માર્ક્સનું આ તમારું પેપર આવશે. આ તમારા એમસીક્યુ ટાઈપ આવશે. પછી ગુજરાતી જે છે એ લેખિત, ગુજરાતીની અંદર મિત્રો જે આપણે પત્ર લેખન છે, અહેવાલ લેખન છે, સંક્ષેપીકરણ છે, એ બધું આવશે. ગુજરાતી વ્યાકરણ તો એ કેટલાનું આવશે? તો એ 70 માર્ક્સનું આવશે. અને અંગ્રેજી જે છે ગ્રામર વ્યાકરણ એ 30 માર્ક્સનું. આ તમારે લેખિત આવશે. કેવું આવશે? લેખિત આવશે. જ્યારે આ તમારે એમસીક્યુ ટાઈપ આવશે. હવે મિત્રો મુદ્દાની વાત, આ બધો અભ્યાસક્રમ તમે જાણો છો, વાંચવું કઈ રીતે? હવે વાંચવા ઉપર સીધો ફોકસ કરું છું, કઈ રીતે તમારે વાંચવું, કઈ રીતે તમારે યાદ રાખવું. તો ધ્યાન આપો, યાદ રાખવાની ટ્રીક જે છે, યાદ રાખવાની જોરદાર ટ્રીક, એને 3 સ્ટાર લગાવ્યા છે. હવે તમે જ્યારે વાંચવાનું શરૂ કરો છો, વાંચો છો, તો કઈ રીતે વાંચવાનું છે? શાંત વાતાવરણમાં વાંચન અથવા તો લેખન, એટલે ગણિત, રીઝનિંગ, આ બધું ક્યાં કરવાનું છે? શાંત વાતાવરણમાં, નહીં કે ઘોંઘાટ થતો હોય. કોઈ પણ પ્રકારનો ઘોંઘાટ થતો હોય તો આપણે થોડું ત્યાંથી દૂર શાંત વાતાવરણની અંદર વાંચન લેખન કરવું, જેથી કરીને તમારું મગજ જે છે એ તમારા લેખન વાંચનમાં હોય ત્યાંથી ટ્રાન્સફર ના થઈ જાય. ક્યાંક ડીજે વાગતું હશે અને તમે લખતા વાંચતા હશો તો તમારું મગજ ક્યાં ટ્રાન્સફર થશે? સીધું ડીજે પર ટ્રાન્સફર થશે. એટલે એવા વાતાવરણમાં રહેવાનું નથી. આપણે ક્યાં રહેવાનું છે? શાંત વાતાવરણની અંદર લેખન વાંચન કરવાનું છે. ત્યારબાદ મિત્રો અભ્યાસક્રમની માહિતી હોવી આવશ્યક છે. આ અભ્યાસક્રમ જે છે એ મેં તમને સમજાવી દીધો. અભ્યાસક્રમ તમારો જે છે એ શું હશે? અભ્યાસક્રમ તમને શું પૂછાવાનું છે એ તો તમને ખ્યાલ હોવો જોઈએ. ઘણા વિદ્યાર્થી શું કરશે? ગણિત ગણ ગણ કરશે, એને ગણિત ફાવતું હોય. ઘણા વિદ્યાર્થી કે જીકે વાંચ વાંચ કરશે. ભાઈ એવું નથી, તમારું આયોજન બદ્ધનું હોવું જોઈએ, તમને ખ્યાલ હોવો જોઈએ કે ભાઈ હું જે તૈયારી કરું છું એમાં મને કયા ટોપિક પૂછાવાના છે, શું પૂછાવાનું છે, એ પ્રમાણે તૈયારી તમારી હોવી જોઈએ.
પછી દરરોજ જે છે વાંચન જે છે એનું સમયપત્રક બનાવવું. હવે મેં કીધું એમ ઘણા બધા શું કરે વિદ્યાર્થી, ભાઈ ગણિત ગણ ગણ કરે, રીઝનિંગ કર્યા કર કરે, પછી આ જીકે વાંચ વાંચ કરે, એવું કરવાનું નહીં. દરરોજનું તમારે તમારે જે અભ્યાસક્રમ છે એ મુજબનું તમારે સમયપત્રક બનાવવું પડે. સમયપત્રકની અંદર કે ભાઈ ગણિત, તો કે ભાઈ ચાલો 1 કલાક ગણિત ગણી લો, પછી તો કે ભાઈ રીઝનિંગ, તો 1 કલાક રીઝનિંગ કરી લો, પછી 1 કલાક ગુજરાતી, 1 કલાક બંધારણ, 1 કલાક જીકે. આવી રીતે તમારે એને વહેંચી દેવું પડે તો મિત્રો તમારે ખૂબ જ ફાયદો થાય. પછી મિત્રો વાંચન અને લેખન સમયે તમારે તમને પોતાને શીખવવાનું હોય તેમ વાંચવું, આ ખાસ અગત્યનું છે. તમે જ્યારે વાંચવા બેસો છો ત્યારે તમે ખુદને તમે શીખવતા હોવ, કોઈ શિક્ષક તમને શીખવતા હોય એ રીતે તમારે આ વાંચન લેખન કરવાનું છે. તમને ચોક્કસથી યાદ રહેશે. તમે દાખલો ગણો છો તો દાખલો તમે તમને શીખવતા હોય એવી રીતે તમારે દાખલો ગણવાનો, એ તમને ક્યારેય ભૂલાશે નહીં. પછી વાંચનની શરૂઆત, આ મિત્રો ટોપિક જે કહું છું ખાસ યાદ રાખજો અને ખાસ ઉતારી લેજો મગજમાં. આ રીતે તમે વાંચશો લખશો ચોક્કસથી ફેર પડશે તમને. વાંચનની શરૂઆત તમને મનપસંદ વિષયથી કરવી, ત્યારબાદ તમને થોડો અઘરો લાગતો વિષય અને પછી ખૂબ અઘરો લાગતો વિષય વાંચવો અને પુનરાવર્તન આવી રીતે કરવું. અહીંયા મેં તમને કીધું કે ભાઈ આ રીતે તમારે સમયપત્રક બનાવવાનું છે, સમયપત્રક, બરાબર. આ તમને સમયપત્રક બનાવવાનું કીધું, તો આ સમયપત્રક તમારું કઈ રીતે બનાવવાનું? સવારે તમે ઊભા થાવ છો એટલે તમને જે વિષય આવડતો હોય, તમારો મનપસંદ વિષય હોય એને પ્રાયોરિટી આપવાની. પ્રથમ એ વિષય વાંચવાથી અથવા તો ગણવાથી શરૂઆત કરવાની, જેથી તમારા મનની અંદર કોન્ફિડન્સ આવશે કે મને તો આવડે છે. ત્યારબાદ જવાનું છે તમારે થોડો અઘરો, જે તમને આવડે છે એનાથી અઘરો વિષય લાગે છે, થોડો અઘરો, એ થોડા અઘરા વિષય પર જવાનું છે, જેથી કરીને તમારા મનની અંદર કોન્ફિડન્સ આવી ગયો હશે એટલે થોડો અઘરો વિષય લાગે છે એ તમને આવડશે. અને એ આવડી ગયા પછી તમારે તમને વધારે અઘરો લાગતો વિષય પર જશો એટલે એ પણ આવડવા મળશે, કારણ કે મનની અંદર કોન્ફિડન્સ આવી ગયો. અને અહીંયા મિત્રો કોન્ફિડન્સ જ અગત્યનો છે. મને આવડે છે એવો કોન્ફિડન્સ તમને આવી ગયો એટલે અહીંયા તમને આવડવા લાગશે, જે તે વિષય અઘરા લાગતા હોય એ પણ. ત્યારબાદ મિત્રો જુઓ તો વાંચન સમયે મનોરંજનના સાધનોથી દૂર રહેવું અથવા તો દૂર રાખવા.
તમે વાંચો છો અને બાજુમાં સરસ મજાનું ડીજે વાગતું હોય ત્યાં તમે વાંચવા બેસો તો તમારું મન જે છે એ અહીંયા દાખલા ગણવાને બદલે અથવા તો કંઈ વાંચન વાંચવાને બદલે ક્યાં જતું રહેશે? ગીતમાં કે ડીજેમાં જતું રહેશે, બરાબર? એટલે આપણું જે વાંચન સમયે મનોરંજન, આ તો એક મેં તમને ડીજેનું ઉદાહરણ આપ્યું, બાકી ટીવી છે, મોબાઈલ છે, આવું બધું દૂર જ રાખવાનું. મોબાઈલને સ્વિચ ઓફ કરીને માંડી દેવાનો, બરાબર? ફોને કોઈનો આવવો જોઈએ નહીં, જો તમારે આ કારકિર્દી જે છે એ બનાવવી છે તો. ત્યારબાદ મિત્રો અગત્યની બાબત કરીને લખ્યું છે. જો આ બધી અગત્યની બાબત છે હો, આ જેટલું અહીંયા કહું છું એ પ્રમાણે તમારે અનુસરવાનું છે. હવે પહેલા તમને કશું જ આવડતું નથી એ રીતે અભ્યાસ શરૂ કરવો અને પ્રથમ બધું વાંચી જવું, ફરીથી વાંચી જવું. એટલે શું સાહેબ? કઈ નહીં, તમે વાંચવાની શરૂઆત કરી અથવા તો તમે લખવાની શરૂઆત કરી, ગણિત ગણવાની શરૂઆત કરો છો. તમે પ્રથમ શું કરવાનું છે કે ભાઈ ચલો તમને મજા આવે છે બધાને જીકે ની અંદર, બધાય પાછળ પડ્યા છે, શેની અંદર? જીકે ની પાછળ પડ્યા છે, બરાબર? ચલો આપણે લઈ લઈએ જીકે. તો આ જીકે છે, જીકે તમે વાંચવાની શરૂઆત કરો છો, જીકે તમે વાંચો છો તો શું કરવાનું છે? પ્રથમ વાર તમને મજા આવે વાંચી જાઓ, બીજી વાર વાંચી જાઓ. તમને કશું આવડતું નથી, તમે શરૂઆત કરો છો, આવડતું હોય તો પણ તમે શરૂઆત જ કરો છો. હવે આજથી એમ કર્યા પછી મિત્રો એકવાર વાંચી ગયા અને પછી વાંચવાનું છે ફરી વાર એ જ રીતે કે તમને ક્યાં કાંઈ આવડે છે, તમને કશું આવડતું જ નથી. ત્યારબાદની એક ટીક છે મિત્રો, શું કરવાનું કે ત્યારબાદ જે તમને પ્રશ્નો જે છે એ આવડે છે, જે જવાબ તમને પ્રશ્નોના આવડે છે એને ટીક મારી દો. જો આવી રીતે કંઈ પણ સ્ટાર કરો, લીટો કરો, સાચાની નિશાની કરો, એ રીતે તમારે એને ટીક મારી દેવાની છે. સાચાની તમને જે કઈ મજા આવે એ રીતે ટીક મારી દેવાની છે. હવે આ રીતે મિત્રો તમે ટીક મારશો એટલે શું થશે કે આ રીતે તમે ટીક મારશો એ પ્રશ્ન તમને આવડે છે, એ જવાબ તમને આવડે છે, એટલે તમારે વાંચવાનું અડધું થઈ જશે. જીકે તમને આવડે છે તો વાંચવાનું અહીંયા તમારે અડધું થઈ જશે. કેવી રીતે? તો જ્યારે તમે આ ટીક મારેલ પ્રશ્નો છે ફરીવાર તમે જ્યારે વાંચો છો ત્યારે ટીક મારેલા પ્રશ્નો વાંચવાના નથી. શું કામ કે તમને આવડે છે તો ટીક નથી મારેલી એ પ્રશ્નો હવે વાંચવાના છે. અને વાંચી લીધા પછી તમને જે કાંઈ ટીક મારેલા નથી એ પ્રશ્ન આવડ્યા એને પણ ટીક મારી દો, બરાબર? જેથી કરીને મિત્રો વાંચન તમારું શું થશે? અડધું થઈ જશે. શું કામ અડધું થઈ જશે? કે તમે ટીક મારેલા છે, આ બધું તમને શું છે? આવડે છે, એટલે તમારે ફરી વાંચવાનું રહેશે નહીં અને વાંચવાનું પણ નહીં. પણ મિત્રો અહીંયા જુઓ, પાછું આપ્યું છે કે સમયાંતરે તમારે 2 થી 3 મહિને રિવિઝન તો કરી લેવાનું. આ તમે જે ટીક માર્યા છે એ તમને આવડે છે કે નહીં એ તમારે રિવિઝન તો 2-3 મહિને પાછું કરી જ લેવાનું, એ ભૂલવાનું નથી. ગણિત હોય, રીઝનિંગ હોય કે જે કાંઈ હોય. અને બીજું, ગણિત રીઝનિંગ હંમેશા મિત્રો તમારે લખીને જ પ્રેક્ટિસ કરવાની. ગણિત રીઝનિંગ શું કરવાનું છે? લખીને જ પ્રેક્ટિસ કરવાની છે. તમારે હંમેશા એને લખવાનું. પણ એમાં અગત્યની બાબત એ કે જરૂરી સ્ટેપ જ લખવા. હવે ઘણા બધા વિદ્યાર્થી શું કરે છે, મેં બહુ બધું જોયું છે, સાદા વ્યાજનો દાખલો આવ્યો, પહેલા આખું જેનું જે સૂત્ર હોય એ સૂત્ર લખશે અને પછી એમાં કિંમત મેકશે ને પછી શરૂ કરશે. એવું નહીં, આ તમારી કોમ્પિટિટિવ એક્ઝામ છે, અહીંયા તમારે એવી રીતે કરવાનું નથી મિત્રો. શું કરવાનું છે? મનની અંદર તમને સૂત્ર આવડે છે, મેકી દો રકમ અને દાખલો જે છે ઓછા સ્ટેપ, બંને એટલા ઓછા સ્ટેપ માંડવાના છે. દાખલો ગણવાની અહીંયા ગણતરી નહીં રાખવાની, સ્ટેપ ઓછા છે ને તમને જવાબ આઈડિયા આવી ગયો તો એ જવાબ લખી દેવાનો છે. અહીંયા આખો દાખલો ગણવો જરૂરી નથી, બરાબર? અને પછી મિત્રો ખાસ તો જીસીઈઆરટી એનસીઈઆરટી ધોરણ 5 થી 12 ના જે પુસ્તકો છે એની ઉપર જ ધ્યાન દેવું. આમ તો આ જે અભ્યાસક્રમ છે ને, આ અભ્યાસક્રમ એ મિત્રો જીસીઈઆરટી એનસીઈઆરટી બુક તમે કરો એની અંદર આ બધે બધો અભ્યાસક્રમ આવી જાય. આ તો બધું મિત્રો તમારે એનસીઈઆરટી જીસીઈઆરટી બુકની અંદર આવી જાય. અલગથી એનસીઈઆરટી જીસીઈઆરટી બુક તમે કરશો, બરાબર, એટલે બીજું કશું કરવાની જરૂર તમારે પડશે નહીં. એનસીઈઆરટી જીસીઈઆરટી બુકની અંદર મિત્રો તમે ધોરણ 5 થી 12, કયા ધોરણ 5 થી 12 જે છે, આ પેન સેજ બદલાવી લઉં, ધોરણ 5 થી 12, ધોરણ 5 થી 12 ની એનસીઈઆરટી જીસીઈઆરટી બુક તમે મિત્રો કરશો એટલે આની અંદર બધું આવી જશે. એની અંદર જુઓ રીઝનિંગ આવી જશે, ગણિત આવી જશે, ગુજરાતી પણ આવી જાય, કોમ્પ્રિહેન્શન, ગુજરાતી કોમ્પ્રિહેન્શન, ફકરા પદ્ધતિ પણ એની અંદર આવી જાય, વ્યાકરણ આવી જાય, ભારતનું બંધારણ એની અંદર આવી જાય, કરંટ અફેર્સ, બરાબર? કરંટ અફેર્સ તમારે અલગથી કરવાનું રે, ઈ એનસીઈઆરટી જીસીઈઆરટી બુકમાં ના હોય. પછી તો કે જીકે હોય, વિજ્ઞાન અને ટેકનોલોજી, એનસીઈઆરટી બુક લઈ લો તો એમાં હોય ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો, ભૂગોળ, ગુજરાત અને ભારત, આ બંને શેમાં હશે?
એનસીઆરટી જીસીઈઆરટી બુકની અંદર હોય. પછી ગણિત, રીઝનિંગ, બંધારણ, જીસીઈઆરટી એનસીઆરટી બુક તમને આખી કહી દીધી. તો આ બધું શેની અંદર હોય? 5 થી 12 ના ધોરણની અંદર હોય. અને ગુજરાતી ને અંગ્રેજી આ પણ મિત્રો ક્યાં હોય? આ એનસીઆરટી જીસીઈઆરટી જે બુક છે એની અંદર મિત્રો અવશ્ય હોય, હોય ને હોય. તો તમારે આ બધું અલગથી કરવા ના જવું જોઈએ. સીધું જ એક જ વસ્તુ કરો. તમે શું કરો કે ભાઈ જે જીસીઈઆરટી એનસીઆરટી બુકો છે એ બુક જે છે એ તમે 5 થી 12 ની ખરીદી લ્યો, એની અંદરથી તમને ટોપિક શોધતા માત્ર આવડવું જોઈએ. ભાઈ ભારતની ભૂગોળ, ગુજરાતની ભૂગોળ તો ધોરણ 5 ની અંદર તો કે ભાઈ 2-3 ચેપ્ટરમાં હોય અથવા 4 ચેપ્ટરની અંદર હોય, આ તમારે અલગ તારવવું પડે. પછી એમાં સાંસ્કૃતિક વારસો, ભૂગોળ આ 2, 3, 4 ચેપ્ટરની અંદર એ આપેલું હોય. એમ અલગ અલગ તમને આ બધું આપેલું હશે, તમને તારવતા આવડવું જોઈએ. તો મિત્રો એનસીઆરટી જીસીઈઆરટી બુક છે તમને કામ ક્યાં લાગશે? જ્યારે તમારે વાંધા અરજી કરવાની આવશે તો એનસીઆરટી જીસીઈઆરટી બુક છે એ માન્ય રહેશે, બાકી કોઈ એકેડેમીની બુકો માન્ય રહેશે નહીં, બરાબર? તો આ મિત્રો ખાસ યાદ રાખજો અને આ રીતે તૈયારી કરતા રહેજો. આટલું જે મિત્રો જે કીધું છે એ પ્રમાણે ફોલો કરીને વાંચશો તો ચોક્કસથી તમને ફાયદો થશે. તો અહીં સુધી મિત્રો આજે રાખીએ છીએ, આગળના લેક્ચરની અંદર મળીશું. હા, એક મિત્રો વાત કહી દઉં કે આના લેક્ચરો જીસીઈઆરટી એનસીઆરટી બુકોના લેક્ચરો ઓલરેડી આપણી યુટ્યુબ ચેનલ પર અત્યારે શરૂ છે, તો જોવાનું ભૂલતા નહીં, જોતા રહેજો. અને આખે આખો કોર્સ છે એ આપણે આપણી ચેનલ પર તમને ક્લિયર કરાવશું, જેની અંદર ગણિત રીઝનિંગ જે છે એનાથી આપણે શરૂઆત કરેલી છે. તો આ મિત્રો ખાસ ધ્યાન આપજો.